આપને ઈસુની જય. પવિત્ર આત્મા તમારા માટે કોણ છે? ક્યાં રહે છે? તમારા જીવનમાં પવિત્ર આત્માનો કયો રોલ છે? કારણ કે મારા વિશે હું વાત કરું તો જીવનનો મોટો ભાગ હું પવિત્ર આત્માને ઓળખતી નહોતી. મારા માટે પવિત્ર આત્મા એટલે કે પેલા ચિત્રમાં અગ્નિની જ્વાળાઓ બતાવવામાં આવે અથવા કબૂતર રૂપે ચિત્ર દોરવામાં આવે. મારા માટે પવિત્ર આત્મા ત્યાં સુધી સીમિત હતા. અમુક ઉંમર સુધી હું એક એવી જગ્યાએ રહેતી હતી કે જ્યાં ચર્ચ હતું. ચર્ચમાં ફાધરો, સિસ્ટરો ધાર્મિક પ્રવૃત્તિઓ પેરિશનર્સ પાસે ખૂબ સરસ રીતે કરાવતા. વર્ષમાં ઘણા તહેવારો ઉજવવામાં આવે, નોવેના થાય, ભક્તિ થાય, રેગ્યુલર માસ થાય અને હું આ બધી જ ધાર્મિક પ્રવૃત્તિઓમાં એક્ટિવ હતી. એકે એક પ્રવૃત્તિમાં હું આગળ પડતો ભાગ ભજવતી. હું જે પેરિશમાં હતી ત્યાં અઠવાડિયામાં એકવાર ગુજરાતી માસ થતી હતી અને એ ગુજરાતી માસમાં હું અને મારું પરિવાર એક્ટિવલી પાર્ટિસિપેટ કરતા હતા. મારો દીકરો એ પાંચમા છઠ્ઠા ધોરણથી કીબોર્ડ વગાડતો, એટલે ગુજરાતી માસ હોય ત્યારે એ કીબોર્ડ વગાડે, અમે લોકો પાછળ સિંગિંગ કરીએ અને આ રીતે હું એવું સમજતી હતી કે હું ધાર્મિક છું, હું પ્રભુને ગમે એવા કાર્યો કરું છું, કારણ કે કૃષ્ણા માર્ગની ભક્તિ હોય, મે મહિનાની ભક્તિ હોય, નોવેના હોય, દર બુધવારની પવિત્ર કુમારી માતા મરિયમની ભક્તિ હોય, એ બધામાં હું નિયમિત રીતે ભાગ લેતી. એટલે હું શું માનતી હતી કે હું પ્રભુને ગમે એવું જીવન જીવું છું.
એ પેરિશમાંથી, એ સ્થળમાંથી અમે નીકળી ગયા અને બીજા શહેરમાં રહેવા આવ્યા. ત્યાં પણ મારી માનસિકતા એ જ હતી કે હું બધી જ ધાર્મિક વિધિઓમાં ભાગ લઉં છું એટલે હું પવિત્ર છું, એટલે હું પ્રભુને ગમે એવું જીવન જીવી રહી છું. એ વખતે પવિત્ર આત્મા કોણ છે, પવિત્ર આત્માની શક્તિ શું છે, પવિત્ર આત્મા આપણા જીવનમાં કેવી રીતના ભાગ ભજવે છે, મને આના વિશે કોઈ જ ખ્યાલ નહોતો. અને મારું જીવન રાબેતા મુજબ નિયમિત પ્રાર્થનાઓ, નિયમિત ચર્ચમાં હાજર રહેવું, પરંતુ મારા જીવનમાં કોઈ વિશિષ્ટ પવિત્ર આત્માનો અનુભવ મને થયો નહોતો. એક વખતે 2019 જાન્યુઆરીમાં એક લગ્ન કરેલા ભાઈ કે જેમને બાળકો હતા, એ ભાઈ આણંદ પાસે ખંભોળજમાં 11 દિવસની રિટ્રીટ આપવાના હતા અને તે વખતે એ રિટ્રીટમાં હું ગઈ. 11 દિવસની રિટ્રીટ સવારથી શરૂ થાય, રાતના 9-10 વાગ્યા સુધી એ ભાઈ સતત ઈસુ વિશે, પવિત્ર આત્મા વિશે, ઈશ્વર પિતા વિશે, કુમારી માતા મરિયમ અને સંત યોસેફ, આ બધા વિશે બાઇબલ ખોલાવીને અમને સમજાવતા હતા. હવે એ ભાઈ અને એમનું ગ્રુપ એ સવારે એ ભાઈનું સેશન શરૂ થાય તે પહેલાં ટંગ્સમાં, અન્ય ભાષામાં બોલતા અને દિવસ દરમિયાન વખતો વખત સેશન શરૂ થાય, પૂરું થાય એ વખતે એમનું આખું ગ્રુપ અન્ય ભાષામાં એ લોકો બોલતા. હવે આ સમય સુધી અન્ય ભાષા શું છે એ મને ખબર નહોતી. ટંગ્સમાં કેવી રીતના બોલવાનું, એનું મહત્વ શું છે, એમાં કયો પાવર રહેલો છે, શક્તિ રહેલી છે, એ મને કશું જ ખબર નહોતી. પરંતુ હું એ 11 દિવસ ત્યાં હતી ત્યારે માત્ર એ બ્રધર જોન્સન અને એમની ટીમ, એ લોકોને હું અન્ય ભાષામાં બોલતા સાંભળતી હતી અને ત્યારે મને ખૂબ નવાઈ લાગતી હતી કે આ અન્ય ભાષા છે શું, આ લોકો શા માટે આ ભાષામાં બોલે છે, અથવા આજ દિન સુધી અન્ય ભાષામાં હું કેમ નથી બોલી શકતી? આ 11 દિવસ દરમિયાન આ મારી સતત માનસિક અવસ્થા હતી. અને મેં જોયું કે એ લોકો કે જે અન્ય ભાષામાં બોલતા હતા, એ લોકો જ્યારે પ્રીચિંગ માટે સ્ટેજ ઉપર આવતા ત્યારે હાથમાં કાગળિયા લઈને નહોતા આવતા, પોતાના લખેલા મેસેજીસ લઈને નહોતા આવતા. એ લોકો સ્ટેજ ઉપર આવે અને જ્યારે પોતાનો મેસેજ બોલતા હોય ત્યારે કાગળિયામાં જોયા વગર એ લોકો મેસેજ બોલે, પ્રીચિંગ કરે અને એમના મુખમાંથી પ્રભુના વચનો પેલા ધોધની જેમ વહેતા હતા. જેવો પ્રસંગ હોય એના અનુસાર એ લોકોના મુખમાંથી ઓટોમેટિક પ્રભુના વચનો, ઈસુએ બોલેલા વચનો એ લોકો બોલતા હતા. આ 11 દિવસ દરમિયાન મારા માટે સતત પ્રશ્નો હતા કે આમાંથી કશું જ હું નથી કરી શકતી. હું તો રેગ્યુલર દેવળમાં જાઉં છું, પ્રાર્થનાઓ કરું છું, નોવેના બોલું છું, બધું જ કરું છું, પણ મને એક પણ પ્રભુનું વચન મોઢે નથી આવડતું અથવા એ ઓટોમેટિક મારા મોંમાંથી નીકળતું નથી. અને ત્યાં મારી આધ્યાત્મિક પ્રક્રિયા શરૂ થઈ. મને ખબર પડી કે હું જે રસ્તા પર ચાલી રહી છું, હું જે વિધિઓ, ધાર્મિક વિધિઓ રેગ્યુલર કરી રહી છું, એમાં અને આ વ્યક્તિઓ જે મને આ ભણાવી રહી છે, પ્રીચિંગ કરી રહી છે, મારા જીવનમાં અને આ લોકોના જીવનમાં એક મોટો તફાવત મેં મહેસૂસ કર્યો, મેં અનુભવ્યો. અને ત્યારે હું પ્રભુને કહેતી હતી એ 11 દિવસ દરમિયાન કે પ્રભુ, આ અન્ય ભાષામાં બોલવાનું દાન મને આપો. કારણ કે માર્ક 11, 16મો અધ્યાય અને 17મું વચન, ત્યાં ઈસુ બોલે છે, ઈસુ પોતે બોલે છે કે જેને શ્રદ્ધા હશે તે અન્ય ભાષા બોલશે. અન્ય ભાષા મને ખબર નહોતી, પણ લોકોને સાંભળ્યા પછી, અન્ય ભાષા મને ખબર નહોતી, પણ જે લોકો મારી સામે એ 11 દિવસ દરમિયાન અન્ય ભાષામાં બોલતા હતા, એમનું આધ્યાત્મિક જીવન હું ઓબ્ઝર્વ કરતી હતી અને મને ખબર પડતી હતી કે અન્ય ભાષામાં એવું તો કંઈક છે જે આધ્યાત્મિક જીવનને બદલી કાઢે છે. કારણ કે હું સીધો તફાવત જોતી હતી કે હું બધી પ્રાર્થના કરું છું, બાઇબલ વાંચું છું, ચાર પાંચ વાર મેં બાઇબલ વાંચી કાઢ્યું છે, તે છતાં મારું આધ્યાત્મિક જીવન અને આ લોકોનું આધ્યાત્મિક જીવન એ અલગ છે. અને તે દિવસે મેં નક્કી કર્યું અને પ્રભુ પાસેથી માંગવાની શરૂઆત કરી કે પ્રભુ, આ અન્ય ભાષામાં બોલવાનું દાન મને આપો. ઈસુએ માર્ક 16 એમાં આ બધી જ બાબતો કીધી છે કે જેને શ્રદ્ધા હશે તે અપદૂતો કાઢશે, અન્ય ભાષામાં બોલશે. જો આ લોકો ઝેરી પીણું પીશે તો એ ઝેરી પીણું આ લોકોને અસર કરશે નહીં, આ લોકો સાજાપણું આપશે. એટલે કે મને સમજમાં આવવા લાગ્યું કે શ્રદ્ધા હોય તો જ અન્ય ભાષામાં બોલી શકાય, શ્રદ્ધા હોય તો જ અપદૂતો કાઢી શકાય. હવે 11 દિવસની રિટ્રીટ તો પૂરી થઈ ગઈ 2019 જાન્યુઆરીમાં. હું ઘરે આવી, પણ હું પ્રભુ પાસે સતત માંગતી હતી કે પ્રભુ, મારે અન્ય ભાષામાં બોલવું છે. હવે સતત એ માંગણી પછી જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ મહિનામાં હું મહેસૂસ કરતી હતી કે મારા મુખમાંથી જાણે કે લા, લા, લી, કા, કા એ ટાઈપનું કંઈક નીકળતું હતું, પણ મને એ અન્ય ભાષાની ઓળખાણ નહોતી, એટલે હું એને રોકી રાખતી હતી. હવે 2019 એપ્રિલ મહિનાની 25 તારીખ સવારથી હું કુકિંગ કરતી હતી અને મને અંદરથી એ લા, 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 લી, લા, હા, લે, લા, લુ આવું કંઈક આવતું હતું. અને મને એ દિવસે સવારે એપ્રિલની 25મી તારીખે સવારે ખબર પડતી હતી કે આ મારી ગુજરાતી કે અંગ્રેજી ભાષા સિવાય કંઈક અલગ બોલાઈ રહ્યું છે. એ દિવસે આખો દિવસ મને સમજ નહોતી પડતી કે આ શું થઈ રહ્યું છે. ત્યારે રાત્રે 9:45 વાગે એ બ્રધર જોન્સનની ટીમની એક વ્યક્તિ, જેનું નામ છે જોસલિન, એ જોસલિનનો નંબર મારી પાસે હતો અને રાત્રે મેં એ જોસલિનને ફોન કર્યો કારણ કે એ 11 દિવસ દરમિયાન એ જોસલિનને મેં અન્ય ભાષામાં બોલતા સાંભળેલું અને એ પ્રીચિંગ પણ કરે છે. તો મેં એ સિસ્ટર જોસલિનને ફોન લગાવ્યો અને મેં સિસ્ટરને કીધું કે સવારથી કંઈક આવું થાય છે, મારા મોઢામાંથી કંઈક અલગ અક્ષરો નીકળે છે. અને ત્યારે એ સિસ્ટર જોસલિને મને કીધું કે બેન, તમને અન્ય ભાષાની પ્રાપ્તિ થઈ ગઈ છે. અને એ સિસ્ટર જોસલિને ફોન ઉપર મારા ઉપર પ્રાર્થના કરી અને મને કીધું કે હું અહીંયાથી ટંગ્સમાં બોલું છું અને તમે ત્યાંથી ફોન ઉપર તમે ટંગ્સમાં બોલવાનું શરૂ કરો, તમારા મુખમાંથી જે કાંઈ નીકળે એને આવવા દો. રાત્રે 9:45, 10 વાગે મને અન્ય ભાષામાં બોલવાનું દાન પ્રાપ્ત થયું અને તે દિવસથી આજ સુધી એ કૃપા મારી પર છે. તમને શું લાગે છે કે તમારી અંદર એ અન્ય ભાષામાં બોલવાનું દાન, એ કૃપા તમારી અંદર છે? તમને શું લાગે છે કે તમે એ અન્ય ભાષામાં બોલી શકો કે ના બોલી શકો? હું કહું છું કે તમારી અંદર એ અન્ય ભાષા બોલવાનું દાન, એ કૃપા એ તમારી અંદર છે. એ અન્ય ભાષા તમારી અંદર, તમારા આત્માની અંદર છે. હવે એક પ્રક્રિયા છે. એ દાન, અન્ય ભાષા બોલવાનું દાન એ તમારી આત્માની અંદર છે, પણ એને તમારે બહાર કાઢવાનું છે. તમારી અંદર આ અન્ય ભાષા પડેલી છે એની સાબિતી આપું તમને, કારણ કે હું આ પ્રકારની વાત કરું ત્યારે મારા અનુભવથી કે મારા જ્ઞાનથી નહીં, પરંતુ બાઇબલના વચન અનુસાર હું તમને બતાવું. એફિસસ 1:3, ત્યાં વચન કહે છે કે આપણને સઘળી આધ્યાત્મિક બક્ષિસો આપીને ધન્ય કર્યા છે. અન્ય ભાષામાં બોલવું એ આધ્યાત્મિક બક્ષિસ છે અને વચન કહે છે કે આપણને બધી જ આધ્યાત્મિક બક્ષિસો આપીને ધન્ય કર્યા છે. લખાણમાં મળી ગયું છે, એ અન્ય ભાષા આપણી અંદર છે. પણ આપણે અન્ય ભાષામાં જો નથી બોલી શકતા તો આપણે એ અન્ય ભાષાને એક્ટિવેટ કરી નથી. એટલે કે માનો કે તમે ફોન લીધો, તમારી પાસે સિમ કાર્ડ છે, પરંતુ જ્યાં સુધી એ સિમ કાર્ડને તમે એક્ટિવેટ ના કરો ત્યાં સુધી એ ફોનનો ઉપયોગ તમે કરી શકતા નથી. એ જ પ્રમાણે આ આધ્યાત્મિક બક્ષિસ, અન્ય ભાષામાં બોલવું, એ આધ્યાત્મિક બક્ષિસ આપણી અંદર છે, પરંતુ આપણે એને એક્ટિવેટ કરવાની છે. જે પ્રમાણે મેં લોકોને સાંભળ્યા, મને અંદરથી એ તીવ્ર ઈચ્છા થઈ, મેં પ્રભુ પાસે એ માંગ્યું અને ઓટોમેટિક થોડા વખત પછી મારા મુખમાંથી એ અન્ય ભાષા નીકળવા લાગી. આપણને પ્રભુએ એક પણ આધ્યાત્મિક બક્ષિસ વગર ઊણા રાખ્યા નથી, બાકાત રાખ્યા નથી. હીલિંગ, છુટકારો, સઘળી આધ્યાત્મિક બક્ષિસો આપણી અંદર પડી છે. વચન પ્રમાણે, એફેસસ 1:3 પ્રમાણે આપણી અંદર છે. આપણે એને એક્ટિવેટ કરવાની છે. પવિત્ર આત્મા સાથેની મારી મુસાફરીની જો હું મારી વાત તમારી આગળ કરું તો 2021માં બ્રધર જોન્સને એક જાહેરાત કરી કે મેંગ્લોરમાં 3 મહિનાની ડિસાઇપલશીપ રિટ્રીટ છે અને જેને ઇન્ટરેસ્ટ હોય તે આવો અને ભાગ લો. જ્યારે મેં આ મેસેજ વાંચ્યો ત્યારે હું અને મારા હસબન્ડ એ રિટ્રીટ અટેન્ડ કરવા ગયા. 3 મહિનાની રિટ્રીટ હતી, ડિસાઇપલશીપ રિટ્રીટ. ત્યાં પવિત્ર આત્માએ મારા જીવનમાં ખૂબ જ કામ કર્યું, કારણ કે આ બ્રધર જોન્સન અને એમની ટીમ સવારે 7 વાગે માસ થાય એ અટેન્ડ કર્યા પછી આખો દિવસ રાતના 10-11 વાગ્યા સુધી લંચ બ્રેક, ડિનર બ્રેક એ તો હોય, પણ બાકીનો આખો સમય એ લોકો, બ્રધર જોન્સન અને એમની ટીમ, અમને બાઇબલના વચનો દ્વારા શીખવતા હતા. અને ત્યારે પવિત્ર આત્માએ મારા જીવનમાં પુષ્કળ કામ કર્યું. જ્યારે આ રિટ્રીટ પૂરી કરી અને અમે લોકો ઘરે આવ્યા ત્યારે મારા જેવી વ્યક્તિ કે જે જાહેરમાં બોલવાનું હોય તો શરમ કે સંકોચ આવે, જ્યારથી મેં અન્ય ભાષામાં બોલવાનું શરૂ કર્યું અને ત્યાર પછી એ ડિસાઇપલશીપની રિટ્રીટ મેં જે અટેન્ડ કરી, ત્યાર પછી મારા રોજિંદા જીવનમાં હું અનુભવી શકતી હતી કે ડર, સંકોચ, પ્રભુનો સંદેશો આપવાનો હોય, વચન બોલવાનું હોય તો એ ડર, એ સંકોચ નીકળી ગયા. પ્રેષિતોના ચરિતો 1:8, ત્યાં ઈસુ પોતે બોલે છે કે જ્યારે તમને પવિત્ર આત્મા પ્રાપ્ત થશે ત્યારે દુનિયાના છેડા સુધી તમે મારા સાક્ષી બનશો, મારા વિશે તમે સાક્ષી પૂરશો. અને એક્ઝેક્ટલી એ પવિત્ર આત્માની પ્રાપ્તિ થયા પછી, અન્ય ભાષામાં બોલવાની શરૂઆત કર્યા પછી, કોઈ પણ જગ્યાએ પ્રભુનું વચન બોલવાનું હોય, રિટ્રીટ આપવાની હોય, ટોક આપવાનો હોય, તો ઈસુના કહેવા પ્રમાણે મને પવિત્ર આત્માની પ્રાપ્તિ થઈ, અન્ય ભાષાની પ્રાપ્તિ થઈ. એટલે ત્યાર પછી 2021 પછી મને ઈસુ વિશે બોલવામાં, પ્રભુ વિશે બોલવામાં, વચનો બોલવામાં, લોકોની આગળ અન્ય ભાષામાં બોલવામાં મને જરા પણ સંકોચ નથી થતો, કારણ કે મારી શક્તિથી હું નથી બોલતી, મારી અંદર બિરાજમાન પવિત્ર આત્મા આ બધું બોલે છે. 1 કરિંથ 3:16માં વચન કહે છે કે તમે એટલું નથી જાણતા કે તમે પવિત્ર આત્માનું મંદિર છો અને પવિત્ર આત્મા તમારી અંદર વસે છે. 2019માં ખંભોળજમાં બ્રધર જોન્સનની રિટ્રીટ અટેન્ડ કર્યા પહેલાં પવિત્ર આત્મા શું, અન્ય ભાષા શું, એ આપણી અંદર છે, ક્યાં છે, મને કશું જ ખબર નથી. પરંતુ એ પહેલી રિટ્રીટ અટેન્ડ કરી અને પછી મેંગ્લોરમાં આ ડિસાઇપલશીપની રિટ્રીટ અટેન્ડ કરી, ત્યાં પવિત્ર આત્મા વિશે એટલું બધું બતાવવામાં આવ્યું અને હવે એ અનુભવ, એ પાવર, એ શક્તિ હું અનુભવું છું. હવે એ રિટ્રીટ અટેન્ડ કરીને આવ્યા પછી મને સતત એ ઈચ્છા થતી હતી કે પ્રભુના વચનો હું લોકો સુધી કેવી રીતના લઈ જાઉં. યોહાન 4માં શમરૂની બાઈ સાથે વાત કરતી વખતે ઈસુ એક શબ્દ બોલે છે, જીવંત જળ. બીજી વખતે આ શબ્દ વાપરે છે અને ઈસુ એ બોલે છે શમરૂની બાઈ સાથે કે જીવંત જળનું ઝરણું. અને પછી યોહાન 7માં ઈસુ બોલે છે કે જીવંત જળની નદીઓ વહેવી.
આ જીવંત જળ, જીવંત જળની નદીઓ એ શું છે? એ પવિત્ર આત્મા છે. આપણી અંદરથી પવિત્ર આત્મા એ વચનોના રૂપમાં, અન્ય ભાષાના રૂપમાં, હીલિંગના રૂપમાં, અબદૂતો કાઢવાના રૂપમાં એ પવિત્ર આત્મા વિશે ઈસુ કહે છે. પવિત્ર આત્માની પ્રાપ્તિ થયા પહેલાં કે અન્ય ભાષામાં બોલતા પહેલાં હું કેવી બીકણ હતી, ડરપોક હતી. પ્રભુનું વચન મને નહોતું આવડતું, એ વચન મને યાદ નહોતું રહેતું. પણ જ્યારથી મેં અન્ય ભાષામાં બોલવાની શરૂઆત કરી છે ત્યારથી આ બધું મારામાં એક્ટિવેટ થયું છે. અને પરિણામ રૂપે 2023 ડિસેમ્બરમાં 25મી તારીખે મેં યુટ્યુબ પર મારી પોતાની ચેનલ શરૂ કરી. એનું નામ છે the grace of God. આ ચેનલ ઉપર 2023 ડિસેમ્બર 25મી તારીખે મેં પહેલો વિડીયો મૂક્યો કે જેમાં મારા હસબન્ડને કોરોના થયું, મ્યુકરમાઇકોસિસ થયું, ડૉક્ટરે હાથ ઊંચા કરી દીધા અને ત્યારે અમે સતત વચનો બોલતા હતા અને એ વચનો, જીવંત વચનો દ્વારા પ્રભુની કૃપાથી પવિત્ર આત્માની શક્તિ વડે મારા હસબન્ડ 100% સાજા થઈ ગયા. આ બાબત એ પહેલા વિડીયોમાં મેં મૂકી અને ત્યાર પછી એ પવિત્ર આત્માની શક્તિ વડે અત્યાર સુધી 140ની ઉપર એ વિડીયો થઈ ગયા છે. તમને શું લાગે છે, આ મારી તાકાત છે, મારી શક્તિ છે? ના. અન્ય ભાષામાં બોલવાની શરૂઆત કરી તે પહેલાં હું બીકણ હતી, પબ્લિકમાં બોલી નહોતી શકતી, વચનો પણ મને નહોતા આવડતા, પરંતુ એ અન્ય ભાષાનો પાવર, એ શક્તિ મેં મહેસૂસ કરી છે. અને હું ઈચ્છું છું કે જ્યારે પણ મને મોકો મળે ત્યારે હું બીજા લોકોમાં આ અન્ય ભાષા બોલવાનું એક્ટિવેટ કરું. એક વખતે ફાધરો થવા આવેલા બ્રધરોને આ બાઇબલ વચનો શીખવાડવા માટે મને 15 દિવસ એક ફાધરે ઇન્વાઇટ કરી અને 15 દિવસ મારે બ્રધરોને આ પ્રભુ વચન શીખવવાના હતા. એટલે એ 15 દિવસ જે બ્રધરોને મારે શીખવાડવાનું હતું ત્યારે પહેલા દિવસથી મેં પવિત્ર આત્મા કોણ છે, પવિત્ર આત્માની શક્તિ શું છે, અન્ય ભાષા શું છે, એની શક્તિ શું છે, પવિત્ર આત્માની ભાષા આપણે બોલીએ, એ અન્ય ભાષા બોલીએ ત્યારે આપણા જીવનમાં શું પરિવર્તનો આવે, એ બધું હું પહેલા દિવસથી બ્રધરોને કહેતી હતી અને અલગ અલગ વચનો દ્વારા એમને હું બતાવતી હતી કે પવિત્ર આત્માની શક્તિ વગર આપણે કશું કરી શકતા નથી. અને સાતમો દિવસ આવ્યો ત્યારે બધા જ બ્રધરો અન્ય ભાષામાં બોલતા થઈ ગયા. અને આ કામ મેં ઉત્તરોત્તર ચાલુ રાખ્યું છે. હમણાં એક બેન આણંદના ફોન ઉપર મારી સાથે વાત કરતા હતા અને કહેતા હતા કે બેન, મને અન્ય ભાષામાં બોલવું છે. અને ત્યારે મેં ફોન ઉપર એ બેનની સાથે પ્રાર્થના કરી, વચનના ખુલાસા કર્યા અને એ જ દિવસે ફોન ઉપર એ બેન અન્ય ભાષામાં બોલતા થઈ ગયા. ભાઈઓ અને બહેનો, અન્ય ભાષામાં બોલ્યા પછી તમારું જીવન આધ્યાત્મિક રીતે એકદમ બદલાઈ જશે. મારા અનુભવ પરથી હું તમને કહું છું. અન્ય ભાષામાં બોલતા થઈ જઈએ, કારણ કે એફેસસ 1:3 અનુસાર એ અન્ય ભાષા આપણી અંદર, આપણા આત્મામાં છે જ. આપણે એક્ટિવેટ કરીને એને બહાર કાઢવાની છે. પ્રભુ પાસે માંગીએ અને આ અન્ય ભાષામાં બોલતા થઈએ, કારણ કે મારો અનુભવ, મારી સાક્ષી મેં તમારી આગળ એટલા માટે જ કીધી કે આ પાવરફુલ બાબત, જેનાથી અત્યાર સુધી આપણે અજ્ઞાનના કારણે વંચિત રહી ગયા છે. હોશિયા 4:6માં પ્રભુ પોતે કહે છે કે મારા લોકો જ્ઞાનને અભાવે નાશમાં જાય છે. માર્ક 16:17 અનુસાર ઈસુએ કીધેલું વાક્ય, જેને શ્રદ્ધા હશે તે અન્ય ભાષા બોલશે. પવિત્ર આત્માની એ શક્તિનો આપણે અનુભવ કરીએ, જે મને અનુભવ થયો છે. યુટ્યુબ પર ચેનલ ખોલવી, એના પર આટલા વિડીયો બનાવવા, એ મારી શક્તિ, મારી ઓકાત, મારી આવડત નથી. એ માત્ર મને પવિત્ર આત્મા દોરી રહ્યા છે. અત્યારે હું પવિત્ર આત્માનો પુષ્કળ આભાર માનું છું. Thank you, Jesus. Thank you, Holy Spirit. Thank you, Abba પિતા. Hallelujah, hallelujah, hallelujah. Hala bagari namaha sharabakali rabati kotalama riganda bahari laba shere barakhi dalara. Hallelujah. Amen. Amen.